માતાજી જયલારા તો દાહોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે. તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને કહેવાય કે સુરજ દાદા ઉગ્યા નથી, અંધારું છે અને અત્યારમાં હાલતા થઈ ગયા છે શૂટિંગમાં. આ જો મીંડા રૂમાલ બાંધવા,
ટાઈટ આટો મારી જાય.
કેમ કે આજ અંધારું છે, જે અંજવાળું નથી હોય એટલું બધું હદિયાળું થતું આવે છે નહીં.
હમ
આજે વહેલા જવાનું શૂટિંગમાં અમારે.
છે ને આજ છે ને વહેલું જવાનું છે ને, આજે એકારે ધમાકો કરવાનો છે ને, એટલા માટે.
હા, એમ હું ધમાકો કરવાનો છે ને એ તમારી બધાની પર્સનલ અમારી રહેશે, તમને નથી જાહેર કરવાનો અત્યારે નહીં,
નહીં એ પછી ખબર પડી જાય, અત્યારે નહીં જાહેર કરો.
પછી ખબર પડી જાય છે. કેમ કે અત્યારે જે અમને ખબર નથી કે થશે કે નહીં એમ તમારો.
સતુરભાઈનો ફોન હતો,
હા, એ સતુરભાઈનો ફોન હતો એટલે કઈ વાંધો નહીં, હવે બધા ત્યાં જઈને જ મળવી.
એટલે સતુરભાઈ છે ને બધાને સરપ્રાઈઝ આપવાનો છે. હું સરપ્રાઈઝ એ નથી ખબર. એનો ફોન હતો કે કાલે દી ઉગી પહેલાં દેડી પૂગી જાય ગયો. એટલે તમે આવી ગયા છીએ લોકેશન ઉપર, પહોંચી ગયા સતુરભાઈના ઘરે, એટલે કે દેડી ગામ પહોંચી ગયા છીએ ને બધા એમ છે ને તૈયાર થઈ ગયા. આમ જો આમ જો બધા તૈયાર થઈ ગયા, આપણે રહી ગયા. આપણે મોડું થઈ ગયું હતું, આ થોડાક રહી ગયા હતા ને એટલે.
વેલા આવતા હો તો ઘરે હોય તો એમ કે ગળ કોટડી સેવી.
હશે હશે, સોરી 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 ઉસ્તાદ, ગળ કોટડી થોડાક ખોટી થઈ ગયા હતા.
ખોટું બોલતા જ આવડે છે, ખોટું બોલતા જ આવડે.
તો ભાઈ બધા મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને આપણે એના ગેટમાં છીએ. અને આ બધા જો ઓહો,
મારામાં સતુરભાઈના ઘરે પહોંચી ગયા છીએ અને હવે જવાનું છે લોકેશન ઉપર. ચાલો બધા કન્ટિન્યુ બનાવી રહેજો.
અને કોમેન્ટ મસ્ત મજાની કરી દેજો.
હું કેવી લાગુ છું ને કેવી લાગુ છું ને કોમેન્ટ કરજો. મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને જો હામે હામે વ્લોગ હો દાદા નામ તો બધા હામે હામે વ્લોગ જ બનાવી છે ને.
દાદા આવા
આ બાજુ રીલ સંદનબેન રીલ બનાવે છે,
સંદનને હેલ્પ કરીને જ આવવાનું છે.
તો જો એ એલની જ રીલ બનાવે છે. હંસામાં પણ મસ્ત તૈયાર થઈ ગયા છે અને મુહૂર્ત થઈ ગયું છે. બધા કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. આ છે એને એને ગેટઅપમાં જે નહીં થાય એવા
હા છે ને શૂટિંગ શરૂ કરી દેવી. હજી આપણે સીનની વાર છે એટલે થોડાક નિરાંતે ગેટઅપમાં આવજો આપણે.
હવે છે ને આપણે મોગલમાંની સ્થાપના કરી નાખી છે, કેમ કે મારે છે ને માતાજી એને ભક્તિ કરતી ને એવા જ વધારે રોલ હોય. તો આપણે મોગલમાંની મસ્ત મજાની અહીંયા સીતાફળી નીચે તો સ્થાપના કરી નાખી છે ને અહીંયા બેસીને જ મારે ભક્તિ કરવાની છે, કેમ કે મારે આવા સીન હોય ભગવાનની ભક્તિ કરવાના. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બધા બ્લોગમાં બના રહેજો.
તો આજ છે સ્ક્રિપ્ટેડ મેન,
હમ મદદ કરાવું થોડીક, કેમ કે આજ
ક્રિકેટ મેન છે આજ.
હે પાદરની પણ હર તું સો
એટલે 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 એવું.
ચતુરભાઈ રોલ હોય ને એટલે થોડીક મદદ કરાવું.
હમ
એ હાલો ને જોવા જઈ સખી.
સખી.
એ સખી, હાલો પાણી ભરવા.
આજ બધા હાલો હાલો, તો આજ બધાને એમ છે ને આવા પહેરવેશમાં છે.
હમ
કન્ટિન્યુ બના રહેજો અને કોમેન્ટ કરતા રહેજો.
અને અમે બે કેવા લાગ્યું છે ને સંજયભાઈ ને બ્લોગમાં કહી દેજો થોડોક.
મસ્ત લાગો છો તમે બે, મસ્ત લાગો છો, મસ્ત લાગો છો તમે બે.
કોમેન્ટ કરીને કહી દેજો કેવાક લાગ્યું.
એ હું પાણી જાઉં છું.
મને તો ટાઈટ આવે છે. લે આ બાબા આ બાબા થા
હવે દસ વાગ્યા, દસ વાગ્યા હવે સ્ટાર્ટ છે ને હવે.
તોય આવે છે.
કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. શૂટિંગ બપોરે અડધું પૂરું થઈ ગયું છે, એટલે કે એક શોર્ટ ફિલ્મ પૂરું થઈ ગયું. બે શોર્ટ ફિલ્મ હતા, એક પૂરું થઈ ગયું છે ને એક હજી શૂટિંગ બાકી છે. તો છે ને એક ફરમાઈશને એક બે વિડીયો શૂટ કરવાના છે, તો ફરમાઈશ લેવા માટે આવી ગયા છીએ. મસ્ત મજાનું લોકેશન ના હું
તું ખાવાનું શરૂ કરી દીધું છે તો તમારે ફરમાઈશ
દેવી હોય તમને કોન્ટેક્ટ કરો.
કોન્ટેક્ટ કરજો.
કાંઈ વાંધો નહીં, સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, વોટ્સઅપ કરજો. ફોન તો નહીં લાગે, ફોન ન કરતા વોટ્સઅપ કરજો. એટલે તું ખાઈ આવી જજો અને ફરમાઈશ આપજો.
જો તું ખાઈ હોય તો આવી જજો.
અમે ફરમાઈશ લેવાનું શરૂ કર્યું છે આજથી, શુભ શરૂઆત કરી છે એમ ખુલા ક્યાં ને એમ કડે ફરમાઈશ આપજો, અમે પૂરી કરીશું. બર્થડેના વિડીયો છે, લગ્નના, દોસ્તીના, જેવા અમે ફરમાઈશ આપશો એવા ફરમાઈશ અમે પૂરી કરીશું.
પ્રમોશન
હા, પરમોશન અવેલેબલ છે. અત્યારે છે ને બે ફરમાઈશ આ કરે પૂરી કરવાની કેટલી, તો કાંઈ વાંધો નહીં, ઇન્સ્ટામાં જોઈ લીધો, આવી જશે. અને હવે
કારણ કન્ટિન્યુ કર્યું આપણે, કેમ કે અમારે હજી
એક શોર્ટ ફિલ્મ બાકી છે, જમવાનું બાકી છે.
બપોર પછી નવું શોર્ટ ફિલ્મ ઉતારવાનું છે, એટલે એક દિવસમાં બે શોર્ટ બનાવવાના છે.
બે
વાંધો નહીં, એક પૂરું થઈ ગયું,
એક દિવસમાં બે ધમાકા,
એક ધમાકો પૂરો, બીજો ધમાકો કરવાનો છે.
એક બાકી રહ્યો. બે રીલ શૂટ કરવાથી નાની એમથી અડધી કલાક, અડધી કલાક.
તો અડધી કલાક, કેમ કે પહેલાં આપણે ફરમાઈશ ન લેતા હોય ને અત્યારે આવવું પડે, એ ફરમાઈશ લેવાનું શરૂ કર્યું તો થોડુંક કેવરાવે, કેમ કે આમ જીભ થોડીક છોટી જાય, ડાયલોગ યાદ નતા રહેતા, એવું થોડુંક બને. કઈ વાંધો નહીં, હવે થોડે થોડે આવડી જાય.
કાંઈ વાંધો નહીં, હશે ને આવડી જાય ધીમે ધીમે બધું આવડી જાય.
હા એમ.
કાંઈ વાંધો નહીં, હશે ને પેકઅપ કરી લેવી.
ડોશી તો ટાટિયા
હવે ભૂખ
અને
ધોવે છે.
લાગી છે, કન્ટિન્યુ બધા બિના રહેજો ને અમે ખાઈ આવી.
અને અમે અમે હજી નહીં પહેરવેશમાં છીએ ને આ બધા જો.
તો ફાઇનલી ભાઈ છે ને
કાળા ભમર ચોટલાનો
વાહ વાહ,
આસામાં કે ઘડીક બ્લોગ બનાવી
ઠુમકો રે મને ગમતો રે. એટલે એ હું બ્લોગ ચાલુ
એ ભાઈ ભાઈ ભાઈ, એ હું આવા હું ધતિંગ કરવા તો
કાળો નાગ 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 કાળો. આ ગૌઠી બાઈ જો, ગૌઠી બાઈ
પડશે ને પેકઅપ. હા, ગવઠી ભાઈ બહુ મસ્ત લાગે છે.
આ સોટલા વીખી નાખી સમજો તો કેવી આમ જોતો ખરા કુદરતની.
લટ નીકળી ગઈ.
કુદરતની કરામત નથી, આ માણાની કરામત છે, માણાની કરામત છે. હો લે, કાંઈ વાંધો નહીં, વાંધો નહીં.
વાહ તારો સોટલો, વાહ કાળો ભમર નાગ, વાહ વાહ.
હાલો છે ને કન્ટિન્યુ બના રહીજો.
તો બપોરા કરવા બે ગયા છે ને બધા બપોરા કરવા બે ગયા છે.
માર્કેટમાં જઈને કીધું મારે
જો સમોસા છે, તો સંધ્યાબેન સમોસા બનાવ્યા બધા. એ ચાલુ એ હાલ ટાટા કહી દે બધાને.
ભૂંગળું આપજો બાપા એક.
બસ સંદન બેન આ જોઈએ ને ભાણિયાને લઈને આવ્યા.
કઈ મોડું થાય તો બીક ન લાગે ને, રોકાઈ જાય તો હાલે ને.
હા એમ જો મારે કોઈ બીકણી છે કે નહીં, એટલે
છોકરા ઘરે હોય તો જવું પડે.
ઘરે બનાવ્યા,
ઘરે જ બનાવેલા.
ઘરે બનાવેલા છે.
એટલા બધા ક્યાં તૈયાર લેવા? પેપર આવે.
જો બપોરા કરવા બે ગયા છે. ના મારે સમોસા ખાવા હોય વહી આવશો ભાઈ.
ખબર હોય તો પૂછો નહીં તમે.
બપોરા કરી લેવી બધા.
જમી કરીને આવી ગયા સીધા બીજા લોકેશન ઉપર, કેમ કે આપણે આજ બે શોર્ટ ફિલ્મ કમ્પ્લીટ કરવાના છે. એક થઈ ગયું છે, એક હજી બાકી છે, એટલે બીજા શોર્ટ ફિલ્મની તૈયારી કરવી છે. બધા કંઈક ગેટઅપમાં તૈયાર થાય છે.
વાંધો નહીં, આ બીજું શોર્ટ ફિલ્મ છે, એક પૂરું થઈ ગયું બપોર છે ને ત્યાં પૂરું કરી દીધું આપણે.
કટમેડી પહેરું.
એમ કહેવાય કે રેકોર્ડ તોડ નાખ્યો, કેમ કે નકર એક શોર્ટ ફિલ્મ આપણે હાંજ પડી જાય.
કટમેડી કરો.
અને એક મારે બ્લોગ બનાવવાનું થાય ને એ તો આ મારા ભાઈ અને આ મારી બેન બે છે ને મને ઘાણી કર્યા રાખે. જો
ટક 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 કર્યા રાખે, આપણે આપણા કામમાં ધ્યાન દો. હો
કઈ વાંધો નહીં, એક શોર્ટ ફિલ્મ પૂરું થઈ ગયું અને બીજું ચાલુ થઈ ગયું છે. એટલે આપણે મારે કંઈક આવો મોમાં મોટા એટલે કે મોટા ભાઈનો આને રોલ ભજવવાનો છે.
ખામો મારો બ્લોગ નો નાખો પછી
હું એના આના ભાઈ બી જો આ મારો ભાઈ તે દેર કે ભાઈ બી એક જ થાય.
દેર છે.
આ મારો દેર
હા, દાદા કેવી ને તોય આપણે એક જ થાય.
દાદા.
ભાઈ ભાઈ
સાસરિયામાં નાનો દિયરિયો લાડકો.
કામ છે રહોડામાં.
સા બનાવતા સા સા
સા બનાવી નાખો અને આપણે છે સ્ટાર્ટિંગમાં સા બનાવીને ફિલ્મ શરૂ કરવાની છે.
એ આ બેનું કામ રહોડામાં છે. અને ભાઈ આજનો હવે બીજા ફિલ્મનો ડાયરેક્ટર અને રાઇટર હું છું, તો કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ છે ને ભાઈ.
ચાલો કાંઈ વાંધો નહીં, ફિલ્મ શરૂ કરી દેવી. હા, ડાયરેક્ટર રાઇટર છે ભાઈ
અને ભાઈ હું કરી દઉં મારું ડાયરેક્ટિંગ શરૂ, તમને આગળ ક્લિપો જોવા મળી જાય ભાઈ બીટીએસ ની.
તો ઘડીક મેં કીધે જાવ ને.
તમે જોતા રહો યાર, બ્લોગમાં જોતા રહો, બધાના બ્લોગ જોઈજો, બધાને ફોલો કરજો, એટલે અમે વ્યૂઝ આપી ભાઈ. કાંઈ નહીં, આગળ બીજા શૂટિંગ શરૂ કરી ફટાફટ.
આ આ છે ને અમારું મશીન છે, ધડ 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 શરૂ થઈ જાય ને એટલે બંધ થવાનું.
અમારા ડાયરેક્ટર છે આજના આજના ડાયરેક્ટર. હા, વ્લોગ શરૂ થાય ધર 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 ધર, બીજું કાંઈ તો હોય. અત્યારે છે ને શૂટિંગ શરૂ થઈ ગયું, આપણે ગેટઅપ કેવા લાગે જરાક કોમેન્ટ કરી દીજો. અને આ બધું છે ને શૂટિંગ હાલે છે એટલે આપણે છે ને ધીમે ધીમે બોલશું, જોરથી નહીં બોલવી. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ બનાવી દેજો.
શેવડી છે ને અમારા પ્રવીણભાઈ જો શેવડી મુંડ્યા કાપવા, કાપી કાપી જો એક રાડું મસ્ત એ બે બધું થાય ખાવાનું તે છૂટી ગઈ છે. જો મસ્ત મજાની ગળગળી શેવડી છે.
હેંડાઈ હે
તાર ખાઈ ગયા
ખાવી છે, પણ તું એક રીલ્સ બનાવી નાખી પછી ખાવી.
આમાં છે ને ફાડ્યું કરી, અડધી તારી અડધી મારી, શેવડી ખાઈ નાખી બે.
આમ આમ કરી નાખવાની, હરખે હરખા ભાગ કરવાના.
હમ મારે સાસુ હાલ બાજી કોણ પોગે
ના રે ના, તું મોટી છો. હાલ
નનકા હતા ને ત્યાં બાંધતા હતા, થોડુંક વધારે આવી ગયું હોય ને તો બાજી વાંધો અત્યારે બાંધવા નથી ને તો બીજું તૈયાર કરી દીધું.
આ ભરીને ભાઈ એક કાઢી દીધું.
હાલ બેન, હા હાલ હવે તારે જે લેવું ને લઈ લે બસ.
દાંડિયા રાસ લેવી.
ધાડ ધાડ કઈ વાંધો નહીં, બાંધવું નથી. અમે બે શેવડી ખાઈ લેવી ને એક રીલ્સ બનાવી લેવી, કેમ કે અમારે અત્યારે સીન નથી ને તો થોડાક ફ્રી સેવી.
હમ
ફટાફટ એક રીલ બનાવી નાખી અને થોડીક શેવડી ખાઈ લેવી. હાલો કન્ટિન્યુ લોકમાં બન્યા.
તમે આમ હવે ચડાવવાનું શરૂ કરો છો. અરે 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 સેજલ
ભારો હેઠો મેકાવાનો.
ભારા
એમ કરીને પછી ભારો મુકાવરાવો છો તમે. હું આવ ધીમું શાંતિ બોલો છો.
તમારે ઊભું થાય ને ભારો ઉતારવાનો એમ કરે એમ વ્યવસ્થિત સમજાય ને.
અરે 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 સેજલ બિચારી,
આમ બોલો.
આ લે લે ગયો હેઠો.
એ અરરરર, તું સેજલ તે આટલો બધો વજન માથે ઉપાડ્યો.
એ બેન કેટલો વજન લાગ્યો?
લે લે ઉતરાવ ઘડીક બે પોરો ખાતો.
હા એમ કરો, રેડી ને ઉતરાવાનો છે પછી બેહારવાની છે ને.
તો જો આવડો કોઈ તો ભારો અમારે સંજય બેનને વજન લાગે, કેમ કે અત્યારે અમારે વાડીનું કામ કરતા હોય ને એવો સીન લેવાનો છે, એટલે જો લઈ આવ્યા બાંધવા.
અરે અરે સેજલ બિચારી આટલો બધો વજન ઉપાડાય પોરો ખા ઘડીક બે બે. હા હું
આ નો હાલે હવે.
એ બેન
અડધે શોર્ટ ફિલ્મ પૂજી ગયું છે.
હે ભગવાન, આ શું
હે હા,
ડાયરેક્ટર સાહેબ અમારે ખારા થઈ જાય, વારી ઘણી બહુ ખારા થઈ જાય.
હા એમ છે. હે ભગવાન, આ સુખી પરિવાર શું છે?
હે ભગવાન, આ સુખી પરિવાર ઉપર કોની નજર લાગી ગઈ?
જો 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 જો,
હે મારા રામ, મારા બે દીકરા નોખા થઈ ગયા.
અરે અરે
એક્શન. નજર નહીં.
મીઠી નજર લાગી ગઈ.
હે ભગવાન,
કડવી લાગી.
હે ભગવાન, આ મારા સુખી પરિવાર ઉપર ક્યાંની નજર લાગી ગઈ?
બાય જા, આ દેરાણ જેઠાણી બાય થયા આજ
હે રામ, મારા બે દીકરા નોખા થઈ ગયા.
ડખો થઈ ગયો.
એક્શન.
હાય હાય, ક્યા અદા હે. હાય હાય, નખરાળી સોડી, રૂપાળી સોડી.
નાની ઝૂંપડીએ તને નહીં પોહાય.
બાઈક ભાઈ એક્સિડન્ટ, દારૂડિયા એક્સિડન્ટ કરી દીધું આના ઘરવાળાએ.
એ ગઈ.
ઊભો ઊભો કટકો માર તો મારા.
કાનો ગયો નીચે. એ બેન તાર છોકરો
એ લ્યો, હવે મારા છોકરાને શું થયું હશે?
જો હાલ તો દેખાડું, હાલ હાલ તો દેખાડું, હાલ.
તો ભાઈ સાહેબ, અત્યારે છે ને મારે લોકો ગાડી ભટકાડીને વી ગયું છે.
એ જીવશો.
હા હા, મેરી લઈ ગયું.
પાણી માણે પાવ કે કેમ પાવ.
એ પાણી પાઈ દો, પાણી પાણી પાવ.
ક્યાં પૂરાઈ ગયા.
તો આજ છે ને વર્લ્ડ રેકોર્ડ થઈ ગયો, એક દિવસમાં બે સ્ટોરી શૂટ કરી. વાહ ભાઈ વાહ વાહ, ગુજરાતી ફેમિલી ફિલ્મ વાળા બે સ્ટોરી શૂટ કરી આ કરે. યાર ડાયરેક્ટર સાહેબને ધન્યવાદ છે.
આવતી વખતે ત્રણ ત્રણ કરશું.
પરવીનભાઈ બેહાર દે.
કાંઈ વાંધો નહીં. હાલો વિપુલભાઈ, જય માતાજી.
જય માતાજી.
ડોશીમાં જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હાલો નીકળો.
ખમો ખમો, બધા ઉભા રહેજો.
કાંઈ વાંધો નહીં, બધા નીકળી ગયા છે. આપણે ટુ વ્હીલર પડ્યું છે, લઈને જવા દઈએ. હાલો નિલેશભાઈ, જય દ્વારકાધીશ. કાંઈ વાંધો નહીં, હાલો જવા દઈએ ઘરે.